મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ તો અમરેલીના લાલાવદર ગામે કૂવામાંથી ત્રણ મૃતદેહો મળી આવ્યા છે. પરપ્રાંતીય મજૂરોના કૂવામાંથી મૃતદેહ મળી આવ્યા છે. અંદરો અંદર થયેલા ઝઘડામાં કૂવામાં ખાબકી મોતને ભેટ્યા હતા. દકુભાઈ ધાનાણીની વાડીના કૂવામાં ત્રણ મજૂરોના મોત થયા છે. ત્યારે આ વાતની જાણ થતાં અમરેલી સાંસદ નારણ કાછડીયા પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને પોલીસ દ્વારા વધુ કામગીરી, વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મહત્વપૂર્ણ સમાચાર અમરેલીથી સામે આવી રહ્યા છે. અમરેલી તાલુકાના લાલાવદર ગામના સીમ વિસ્તારમાં કૂવામાંથી ત્રણ વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યાની ઘટના સામે આવી છે. ત્યારે મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. મૃતદેહ મળતા ટોળે ટોળા એકઠા થઈ ગયા છે ઘટના સ્થળે. ત્યારે કૂવામાંથી મૃતદેહોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. પરપ્રાંતીય મજૂરોના કૂવામાંથી મૃતદેહ મળી આવ્યા છે. અંદરો અંદર થયેલા ઝઘડામાં કૂવામાં ખાબકી મોતને ભેટ્યા હતા. દકુભાઈ ધાનાણીની વાડીના કૂવામાં ત્રણ મજૂરોના મોત થયા છે. આ વાતની જાણ થતાં અમરેલી સાંસદ નારણ કાછડીયા પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. લાલાવદર ગામે કૂવામાં ત્રણ મૃતદેહ મળી આવ્યા છે. કૂવામાંથી મૃતદેહોને બહાર કાઢવાની તજવીજ હાથ ધરવામાં આવી છે, જેને લઈને ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા છે. સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અંદરો અંદર થયેલા ઝઘડામાં કૂવામાં ખાબકી મોતને ભેટ્યા હતા. દકુભાઈ ધાનાણીની વાડીના કૂવામાં ત્રણ મજૂરોના મોત થયા છે. આ વાતની જાણ થતાં અમરેલી સાંસદ નારણ કાછડીયા પણ પહોંચી ગયા હતા. પોલીસ દ્વારા આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. અમરેલીથી સમાચાર સામે આવી રહ્યા છે. ત્રણ મૃતદેહ મળતા ચકચાર મચી જવા પામી છે. કૂવામાંથી ત્રણ મૃતદેહ મળી આવ્યા છે. અમરેલીની રેસ્ક્યુ ટીમ દ્વારા આ ત્રણ મૃતદેહને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ ઘટનાની જાણ થતાં જ સાંસદ અને પોલીસનો કાફલો પણ દોડી આવ્યો હતો. અમરેલી તાલુકાના લાલાવદર ગામની સીમમાં કૂવામાંથી ત્રણ વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યાની ઘટના સામે આવી છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે, જેને લઈને ટોળે ટોળા પણ ઘટના સ્થળે ઉમટી પડ્યા છે.
તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ભાવિક લાઈન પર જોડાઈ ચૂક્યા છે. તો ભાવિકજી, આજે ત્રણ મૃતદેહ મળી આવ્યા છે કુવામાંથી, શું છે વધુ વિગતો?
જી, ચોક્કસથી જણાવું તો અમરેલી લીલિયાના લાલાવદર ગામે કુવામાંથી ત્રણ લાશ મળી છે. લાશ મળતાની સાથે ગામમાં ચક્કાચાર મચી જવા પામ્યો છે. ત્યારે ગઈ રાત્રિએ પરપ્રાંતીય મજૂર અંદરો અંદર ઝઘડા તેમજ બાજી હત્યા છે. જ્યારે કુવામાં ખાબકી મોતને ભેટ્યા હતા, ત્યારે દડુભાઈ ધાનાણીની વાડીમાં કુવામાં ત્રણ મજૂરે મોતને ઘાટ મોત નીપજ્યા છે. ત્યારે સવારે વાડી માલિકને આ ઘટનાની જાણ થતા અમરેલી ફાયર વિભાગ તેમજ અમરેલી સાંસદ નારણભાઈ કાછડિયા ઘટના સ્થળે પહોંચી નારાયણભાઈ કાછડિયાએ કુવામાંથી મૃતદેહને બહાર કાઢે કાઢવામાં આવ્યો છે, કામે લાગ્યા છે. કુવામાંથી એક શબને બહાર કાઢવામાં આવ્યું છે. આ ઘટનાની જાણ થતા પોલીસ વિભાગ પણ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને અંગે ઝીણવટભરી તપાસ હાથ ધરી છે.
જી ભાવિકભાઈ, હું આપને પૂછવા માંગીશ કે એવું પણ જાણવા મળ્યું છે કે આ ત્રણ મૃતદેહ ભાઈ, બહેન અને ભાભીનો હોવાનું પણ સામે આવ્યું છે.
જી, ચોક્કસથી જણાવું તો અત્યારે હાલ કાર્યવાહી ચાલુ છે અને અત્યારે એક જ શબને બહાર કાઢવામાં આવેલી છે. આગળની તપાસ પોલીસ ઝીણવટભરી તપાસ કરી રહી છે.
જી, તો આ મૃતકોના નામ પણ સામે આવ્યા છે, જેમાં મુકેશભાઈ, ભૂરીબેન અને જાનુબેન છે. તો આ મૃતદેહ બે દિવસ પહેલાના હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
જી,
જી ભાવિકભાઈ, તો પોલીસ દ્વારા આગળની શું કાર્યવાહી કરવામાં આવી છે?
પોલીસ દ્વારા અમરેલી પોલીસ દ્વારા સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને હાલ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ઝીણવટભરી તપાસ ચાલુ છે.
જી, તો આ ઘટનાને લઈને અમરેલી સાંસદ અમરેલીના સાંસદ નારણ કાછડિયા પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા છે.
જી, અમરેલી જિલ્લાના સાંસદ નારણભાઈ કાછડિયા ઘટના સ્થળે પહોંચ્યા હતા અને મૃતદેહને બહાર કાઢવા માટે અમરેલીના સાંસદ નારણભાઈ કાછડિયા ખુદ કામે લાગ્યા હતા.
તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. અમરેલી તાલુકાના લાલાવદર ગામના સીમ વિસ્તારમાં કુવામાંથી ત્રણ વ્યક્તિઓના મૃતદેહ મળી આવ્યા છે. તો આ મૃતદેહ ભાઈ, બહેન અને ભાભીના હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. તો વાત કરવામાં આવે તો લાલાવદર ગામની સીમમાં આવેલી અલ્પેશભાઈની વાડીમાં પરપ્રાંતીય પરિવાર ખેતમજૂરી કરતો હતો, જેમણે બે દિવસ અગાઉ કુવામાં ઝંપલાવ્યું હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે ગ્રામજનોએ આ ઘટનાની જાણ અમરેલી ફાયર વિભાગની ટીમને કરતા ફાયર વિભાગ પણ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને કુવામાંથી આ મૃતદેહને બહાર કાઢ્યા હતા. તો આ ગોજારી ઘટનાની જાણ થતા પોલીસ કાફલો અને અમરેલીના સાંસદ નારણ કાછડિયા પણ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા.